દિલ્હીમાં કુશીનગર એક્સપ્રેસ ટ્રેનમાં બાળકની હત્યા કરીને ફરાર થઈ ગયેલા તેના માસિયાઈ ભાઈ વિકાસ શાહની પોલીસ દ્વારા શોધખોળ કરવામાં આવી રહી છે, પણ હજી સુધી તે પકડાયો નથી. વિકાસ શાહ સતત લોકેશન બદલી રહ્યો હોય તેવું સામે આવી રહ્યું છે. સુરતમાં માસિયાઈ ભાઈએ જ તેના ત્રણ વર્ષના માસિયાઈ ભાઈની હત્યા કરી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. તો જે આરોપી વિકાસે માસિયાઈ ભાઈ એવા ત્રણ વર્ષના માસૂમ બાળકનું અપહરણ કરીને તેની હત્યા કરી હતી. મૃતક બાળકના ઘરે રહેવા બાબતે ઝઘડો થયો હતો અને ઝઘડો થતા આરોપીએ બાળકનું અપહરણ કર્યું હતું, જેથી અલગ અલગ ટીમો બનાવી આરોપીની શોધખોળ હાથ ધરાઈ હતી, પણ આરોપી વિકાસ શાહ વારંવાર લોકેશન બદલી રહ્યો હતો. બિહારના સિવાનમાં આવેલા બરહન ગામના રાજેન્દ્ર શાહ દુબઈમાં નોકરી કરે છે અને તેમની પત્ની દુર્ગાદેવી તથા સંતાનો સાથે સુરતમાં રહે છે. ગયા અઠવાડિયે જ દુર્ગાની મોટી બહેન રબડી દેવી તેના છવ્વીસ વર્ષના પુત્ર વિકાસ સાથે રહેવા આવી હતી. ગત એકત્રીસ એકવીસ ઓગસ્ટે દુર્ગાદેવી પોતાના અન્ય બે સંતાનોને મૂકવા સ્કૂલમાં ગયા ત્યારે વિકાસ તેમના ત્રણ વર્ષના નાના પુત્રને રમાડવાના બહાને લઈ ગયો હતો અને ફરાર થઈ ગયો હતો, જેથી તેને સુરતના અમરોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી. તપાસમાં જણાયું કે આરોપી વિકાસ દુર્ગા દેવીનો મોબાઈલ પણ લઈ ગયો હતો. પ્રાથમિક તપાસમાં તેના ફોનનું લોકેશન થાણે રેલવે સ્ટેશન મળ્યું હતું. આ દરમિયાન ત્રેવીસ ઓગસ્ટે ટ્રેનના શૌચાલયમાંથી ત્રણ વર્ષના માસૂમનો મૃતદેહ મળ્યો હતો, જેથી પોલીસે આરોપી વિકાસ શાહની શોધખોળ હાથ ધરી હતી, પણ તે અલગ અલગ જગ્યાએ ફરતો રહેતો હોવાનું સામે આવ્યું હતું. બીજી તરફ દુબઈ રહેતા માસૂમ બાળકના પિતા પણ તત્કાલ surat દોડી આવ્યા હતા. પરિવાર તત્કાળ આરોપીને શોધવાની માંગ કરી રહ્યું છે. પોલીસે તપાસ કરતા જાણવા મળ્યું કે વિકાસ ભૂતકાળમાં અમદાવાદ અને ગોવામાં નોકરી કરી ચૂકેલો છે. સપ્તાહ પહેલા તે ફરી surat તેની માતા સાથે આવ્યો હતો અને હવે તેણે સુરતમાં જ રહેશે તેમ જણાવ્યું હતું, જેથી તેની માસીએ અહીં રહેવાની મનાઈ કરી દેતા બંને વચ્ચે ઝઘડો પણ થયો હતો. આથી તેને ઉશ્કેરાઈ જઈને આ કૃત્ય કર્યું હોય તેવું પ્રાથમિક તપાસમાં જણાવ્યું છે. હાલ પોલીસે આરોપીની શોધખોળ હાથ ધરી છે.
જી સર.
અમરોલી પોલીસ સ્ટેશનમાં બાવીસ તારીખે એક અપહરણના ગુનાની ફરિયાદ આપવામાં આવેલી, જે જેમાં ત્રણ વર્ષના બાળકનું અપહરણ થયા અંગેની એની માતાએ ફરિયાદ આપેલી, જે બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એ બાબતે લોકલ પોલીસ સ્ટેશન દ્વારા સીસીટીવી ફૂટેજને ચેક કરતા એમના જે ફરિયાદી છે એની બેનના દીકરો છે, વિકાસ નામ છે, એની સાથે આ બાળક લઈ જતો હોવાનું દેખાયેલું હતું. અને ત્યારબાદ એ જે આરોપી છે વિકાસ, એ ફરિયાદીનો મોબાઈલ લઈ ગયેલા હતા, જેનું લોકેશન સાડા સાત વાગ્યાની આજુબાજુ આવતા એ મુંબઈ બાજુ હોવાનું પ્રાથમિક તબક્કે જણાયેલું હતું. એ આધારે ટીમ ત્યાં મોકલવામાં આવેલી હતી અને લોકલ પોલીસ અને એમની ચકાસણી કાર્યવાહી ચાલુમાં હતી. અને ત્યારબાદ જે લોકમાન્ય તિલક ટર્મિનલ સ્ટેશન છે મુંબઈમાં, ત્યાં ગાડીનામાંથી જે ટોયલેટ હોય છે એમાંથી આ બાળકની ડેડ બોડી મળી આવેલી. પ્રાથમિક તબક્કે જોતા એ એના ગળે ટૂંક દોરડું બાંધેલું હોય એવું, રસ્સો બાંધેલો હોય એવું જણાઈ આવેલું હતું. ત્યાં લોકલ પોલીસ દ્વારા પીએમને કરાવવામાં આવેલું હતું અને પીએમની યાદી અને મોકલી આપવામાં આવેલી છે. હાલમાં અત્યારે પીએમમાં જે કોઝ ઓફ ડેથ દર્શાવેલું છે એ આધારે બીએનએસની કલમ એકસો ત્રણ એકનો ઉમેરો કરવાની કાર્યવાહી ચાલુમાં છે અને સીસીટીવી ફૂટેજ અને જે બાકી ટેકનિકલ સર્વેલન્સના આધારે આ જે બનાવ છે એમાં એમના આ ફરિયાદીની બેનના દીકરો છે વિકાસ, એ એમાં સંડોવાયેલો હોવાનું પ્રાથમિક તબક્કે જણાય છે. એ બાબતે તપાસની કામગીરી ચાલુમાં છે.
સાહેબ, હાલ કેટલી ટીમ આ આરોપીને પકડવાની કામે લાગી છે?
હાલમાં અત્યારે અમારી પાસે જે બે એમની લોકેશન હોવાની શક્યતા છે કે એના ફાધર છે ત્યાં કામ કરે છે નાસિક, તો એક ત્યાં આગળ ટીમ મોકલેલી છે અને એક એનું મૂળ વતન છે ત્યાં પણ સંપર્ક કરેલો છે કે મૂળ વતન બિહાર છે, ત્યાં એ જઈ શકે છે કે કેમ.
પ્રાથમિક કારણ શું હતું?
હાલમાં એમના રિલેટિવ છે, એમને પૂછતા અત્યારે તો એમણે કોઈ વિગત જણાવેલી નથી, પરંતુ આજે એમની ફર્ધર પૂછપરછ કરવામાં આવશે, કારણ કે છેલ્લા એક વીકથી જ આ લોકો અહીંયા આવેલા છે, તો આ બાબતનું કારણ શું છે એ માહિતી મેળવવાનું ચાલુ છે.